જમ્મુ કાશ્મીરના પૂંછમાં શનિવારે સાંજે એરફોર્સના જવાનો પર આતંકવાદી હુમલો થયો છે, જેમાં પાંચ સૈનિકો ઘાયલ થયા છે, જેમને એરલિફ્ટ કરીને ઉધમપુરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલમાં સારવાર દરમિયાન એક જવાનનું મોત થયું છે, જ્યારે અન્ય એક જવાનની હાલત ગંભીર છે. આ હુમલો પૂંછના શાહ સિતાર વિસ્તારમાં થયો હતો. આતંકવાદીઓએ સુરક્ષા બળોના બે વાહનો પર જોરદાર ગોળીબાર કર્યો હતો. આ વાહનોમાંથી એક એરફોર્સનું હતું. બંને વાહનો સનાઈ ટોપ પર જઈ રહ્યા હતા. આતંકવાદીઓની ગોળીઓ વાહનના આગળના અને પાછળના કાચને ઓળંગી ગઈ હતી. સૈન્ય સૂત્રોના જણાવ્યા અનુસાર વાયુસેનાના ગરુડ સ્પેશિયલ ફોર્સના ઘટનાના વિસ્તારમાં તૈનાત કરવામાં આવ્યા છે. સેના અને જમ્મુ કાશ્મીર પોલીસ પણ ઘટના સ્થળે હાજર છે. વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો છે અને સર્ચ ઓપરેશન હાલ શરૂ છે.
जहां पर एक बड़ा आतंकी हमला जो है वो हुआ है इंडियन एयरफोर्स की कॉन्वॉय पर। उसके बाद अब पूरी तरह से इलाके को कॉर्डन कर कर भारतीय सेना की राष्ट्रीय राइफल द्वारा लगातार जो तलाशी अभियान है वो चलाया जा रहा है। आतंकियों को घेरने के लिए एडिशनल फोर्स जो है वो यहाँ पर बुलाई गई है। एक सौ दस पर जो है ये आतंकी हमला जो है वो किया गया और उसमें पांच जवान जो है वो इंजर्ड हुए थे, जिसमें से एक जवान जो है इंडियन एयरफोर्स का गंभीर रूप से जख्मी हुआ। उसके बाद से लेकर लगातार जो भारतीय सेना के जो जवान है वो इस एरिया में चप्पे चप्पे पर निगरानी रखे हुए हैं। लगातार जो राष्ट्रीय राइफल के जवान हैं उन्होंने पूरे इलाके घेरा हुआ है। आप अभी भी देख सकते हैं कि नौसैनिक गाड़ियाँ लगातार पूरे इलाके में तलाशी अभियान चला रही है। यहाँ से किसी भी वो वो जगह है।